થઈ ગઈ છે ને હવે હું મારા ભાભીને રાખડી બાંધી દઉં. આ ચાંદીની રાખડી એના નણંદને લેવાની હોય એટલે મેં લીધી છે ને આ રાખડી મારા ભાભીને બાંધવાની હોય શરીમતમાં. પગલા ભરાવીને આવતા રહ્યા છે અને મારા ભાભીને પણ શરીમતના કપડાં નવા પહેરાવી દીધા છે. અને હવે મારે ખોળો પૂરવાનો છે, એટલે એના ખોળામાં બધું મૂક્યું છે, મારા ખોળામાં મૂકશે એ મારા ભાભી, એટલે પછી લઈને મારે એના ખોળામાં મૂકવાનું થાય છે. એટલે હવે મારા ભાભી આ મારા ખોળામાં મૂક. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે તૈયાર થઈ ગયા છે એટલે ખબર જ હશે કે મારા ભાભીનું શરીમત છે. એટલે આપણે સરસ મજાનો ખોળો ને એવું ભરાવાનું છે. એટલે આપણે વહેલા વહેલા ઉઠી ગયા ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા. એટલે એની નણંદ બા હું એક જ છું, એટલે મારે જ મારા ભાભીનો ખોળો ભરાવાનો છે, એટલે શરીમત મારે જ કરાવવાનું છે. એટલે શિવાનીના પપ્પા તૈયાર થઈ ગયા છે જૂના કપડાં પહેરીને, નહીં
જૂના કપડા પહેર્યા છે. રામ રામ ને સીતારામ ડાયરા. આજે તો મારા હાળાનું શ્રીમત છે એટલે એમ ન કહેવાય.
એમ કહેવાનું. અને જૂના કપડાં પહેર્યા છે, જો કાંઈ કાંઈ સૂટ નથી કરતા, કાંઈ મેચિંગ નથી થતું, કાંઈ સરસ મજાના લાગતા નથી.
આ જૂના કપડા છે હજી આ ટીકર નથી તોડ્યા, નવા પહેર્યા છે એમ તો
એટલે આમ ટીકર આખો દિવસ રાખશો ને તો ખબર પડશે કે આ
બધાને દેખાડવું પડે ને, નવા નવા પહેર્યા તો.
એટલે ટીકર જીવાની પપ્પા આજ નવા કપડાં પહેરે છે ને તો ટીકર નથી ઉખાડે, એટલે બધાને ખબર પડે ને કે નવા છે એમ, નકર જૂના જેવા લાગે નહીં.
હા રે, એમ એમ થાય ને કે નાના જમાએ નવા કપડા પહેર્યા છે એમ. ટીકર તોડ નાખ્યું તો બધાને એમ થાય કે કેટલી વાર પહેરી નાખ્યા છે.
આ તોડી નાખો ને કોક એમ થશે કે આમની ખબર પડતી હોય.
જે થાય પણ આપણે બધાને દેખાડવાનું તો આપણે નવા કપડા પહેર્યા છે, નવી નવી જોડ પહેરી છે.
હવે તોડી નાખો ટીકર, સમજો તો. અને
ના ના, મારે તો આમનામ જ રહેવા દેવાના છે.
રેવા દીજો, આપણે જોયું કે બધા બધાનું રિએક્શન કેવું લાગે છે કે બધા શિવાનીના પપ્પા સામું જોઈને કેવા કેવા ફિલિંગ.
પેલા એ તો ક્યાં મેં પહેલી વાર જીન્સની જોડ પહેરી છે. તમે ભાળે જ ક્યારે કોમેન્ટ કરજો, તમે જીન્સના કપડા મેં પહેરેલા હોય એવી ક્યારે ભાળ્યા છે એમ કેવા લાગે છે?
હા જો કોઈ દિન નહીં ફાડ્યા હોય ને, પેલી વાર જીન્સ ના પહેરા છે ને, આમ જો ને ટીકર હવે હજી નથી ઉખાડતા. જીન્સ ના કપડા લીધા છે ને તે ટીકર હજી નથી ઉખાડતા. આ પેલી વાર
જીન્સના પહેરેલા એવું નહીં, જીન્સના કપડા પહેરવા પણ મારે બધા ટૂંકા જ થતા હોય એટલે
હાઈટ જાણે બહુ રહી ને
એ પૂરા માં ભાઈ તોડ નાખવા પડશે ટીકર.
એટલે તો તોડવા જોઈએ ને
બે પાંચ માણાને દેખાડવા દે, નવી લીધી છે એમ.
તોય ખબર પડી જાય છે બધાને. અહીંયા બધાને ખબર જ છે કે મહેમાન આવે એને ખાલી ન ખબર હોય. હવે શિવાની પપ્પા ટીકર બીકર તોડ નાખે.
એવું કરવું છે તો હું કોક જૂના
હા, અમારા આવા હાડીયું ટીકર આવતા હોય તો તમે રેવા દેવી કે અમે નવી હાડી લીધી છે, તમે બધા જોવો એમ.
કોક કહે ને જૂના પહેર્યા છે એમ.
હજી આ કોઈ ન કે આ નવી આ નવા કપડામાં ખબર નહીં પડતી હોય. હવે આની શિવાનીના પપ્પાની તો વાતો ખૂટશે જ નહીં. આપણે હમણાં ધીમે ધીમે મારા ભાભીના પિયર વાળા માવતર બધા આવશે ને આપણે એનું શરીમત કરાવવાનું થશે, ખોળો ભરાવાનું થશે. તો એ બધી રસમ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે જો સુરત દાદા છે ને થોડા ઘણા એમ કહેવાય કે વાદળ છાયો છે ને પવન, એટલે વાવાઝોડું હોય એને જેવું લાગે છે ને. કેટલો પવન છે મારે વાળ તો કેવા ઉડે છે?
અને આજ તો થોડો પવનનો વધારો છે અને વાતાવરણમાં એકદમ બદલાવ આવી ગયો છે. જેટલું તાપમાન આપણે એમ કહેવાય પિસ્તાલીસ થી છેતાલીસ ડિગ્રી જતું હતું કે આજે એમ કહેવાય કે ત્રીસ ની આસપાસ, વીસ ત્રીસ ની અંદર કહી શકાય એટલું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને બધી બાજુ ઘેઘૂર વાદળા જેવું થઈ ગયું છે વાતાવરણ.
એટલે અત્યારમાં છે ને હવાર હવારમાં આમ પવન જ ફૂકે છે અને એમ તો બધા છે ને વાડીમાં આ બાજુ સુતા હતા તે હવાર રાતનો એમ કહેવાય કે પવન જ ચાલુ થઈ ગયો છે ને અત્યારે સરસ મજાનો પવન આવે છે એટલે ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. એટલે પેલા બહુ તાપમાન પડ્યું ને અત્યારે સરસ મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે બહુ આનંદ આવે છે ને બહુ મજા આવે છે.
પેલા એ તો કે કેવી જોર લાગે છે તો કે
કે શિવાની પપ્પા એમ થાય કે નવા કપડા પહેરે તો એના નકરા હું વખાણ કર્યા રાખ્યું ને તો એને ગમશે. વખાણ જ કર્યા રાખું કે સરસ સરસ લાગે છે, સરસ સરસ.
હા એમ સરસ સરસ, કેમ કે હમણાં જીન્સના પહેરા નથી એટલે એમ થાય છૂટ થાય છે કે નહીં, નકર બદલાય એવું તો એમ.
નહીં નહીં હારા છે, આજ પહેરા નથી ને એટલે જીન્સના પહેલી વાર પહેરા છે ને એના હાળાના ઘરનાનું શરીર છે, એના બેનનું શરીર થાય, બેનનું થાય તમારા.
મારા હાળાનું શ્રીમત છે.
મારો ઠેલો લઈને છે ને વી આવ્યું છે મારા ભાભી અને એમાંથી તૈયાર થાય છે, એમાંથી તૈયાર થવાનું ગોતે છે ઠેલામાંથી, મારા ઠેલામાંથી. આમ જો શિંગારની શીશી જો આ રહી અને હજી આને માથું વળવી દેવાનું છે, આને માથું વળવી નાખ્યું છે અને અમાર દેવાંશી તૈયાર થઈ ગઈ છે. આમ જો તો કેવા બધા ફટાફટ અત્યારમાં તૈયાર જ થાય છે. નહીં કિરીટ, તું તૈયાર થઈ ગયો ને? તમે બધા રસોઈયા છો, કાંઈ આવડે છે? ખાટલો બેહી જશે મહેમાન થઈને. અને આ બાજુ અહીંયા બધું કટિંગ કરેલું લાગે છે, ટમેટા, કોથમરી ને આ માંડવીના દાણા, આદુ, મરચા બધું. આ બાજુ બધા મસાલા છે બધા. ઓહો હો, કેટલાક મસાલા હશે, સવાણું છે. અને તો કેવું શાક બનાવવાનું સુરા દાદા? મસાલા જાજા ભેગા કર્યા છે. અમારા પપ્પા જો તાવીથી કરીને હલાવે છે શાક અને સરસ મજાનું શાક બને છે. હજી તો બાકી છે ને કે સડવા આવી ગયું, હજી બટકા કાસા હોય એવું દેખાય છે. અને આમાં શાક થાય છે ને આમાં દાળ, આમાં દાળ બફાઈ છે, વઘારાઈ ગઈ, વઘારાઈ ગઈ હોય એવું લાગે છે. બાકી છે આ બફાવામાં ટમેટા ને બધું નાખી દીધું. હાલો દાળ કેટલી કેટલી બફાઈ ગયા, છેટા રહેજો તમે બધા. મસ્ત સુરા દાદા એ બધું બનાવ્યું. સુરત દાદા દાળ ને શાક ને બધું બનાવ્યું સરસ મજાનું. તો શિવાની બેન ને હતા આપણે સરસ મજાના નવા કપડાં પહેરી દીધા છે અને તૈયાર થઈ ગયા છે. અને બધાને જોવે છે બધા છોકરા સમજો, અને બધા છોકરા પણ તૈયાર થઈ જશે નહીં. હવે આપણે શ્રીમતની વિધિ ચાલુ થઈ ગઈ છે અને અત્યારે મને જો નવરાવી દીધી છે અને નવા કપડાં પહેરાવી દીધા છે. મારા ભાભીના માવતર જે લાવ્યા હોય ને એ કપડાં પહેરાવા છે, બંગડીયું ને એવું બધું અને હેખા ને એવું બધું કરી દીધું છે, નખને એવું રંગી દીધા અને આ છોડી દીધું છે એટલે સરસ મજાના તૈયાર કરી દીધા છે. અને હવે આપણે પગલાં ને એવું ભરાવાનું હોય એની રસમ ચાલુ થશે. મારા ભાભીને હોતન તૈયાર કરી દીધા છે. હવે જો નાળિયેર ને એવું બધું હાથમાં પકડાઈ દીધું છે અને બસ હવે પગલા ભરાવાના થશે ને એટલે હાલતું થવાનું થશે, આપણે ઘર બાજુ જવાનું થશે. અને એને જો લાજ કઠાડીને સરસ મજાના તૈયાર કરી દીધા છે. એટલે મારે છે ને પૈસા વીણવાના છે પાછળ અને એમના ભાભી થતા હોય એ મૂકશે, એટલે એ પગલું ભરશે મારા ભાભીને આવું રૂપિયોને હોપારીને એવું મૂકશે અને પછી મારે પાછળ પાછળ લેવાના થાય અને પછી ઘરમાં જઈને આપણે ખોળો ભરવાની રસમ હોય એ પછી ઘરમાં જઈને થશે. તો અત્યારે પગલા ભરવાની રસમ ચાલુ થશે. પૈસા લેવાનું ચાલુ કરી દીધું, આપણે આમાં ભેગા કરતું જવાનું છે.
તમે તમારા બા કોઈને રાખો, એમ કોઈને રાખો. સોનલ યાંડણી બાયને રૂપ લાનું બેડું જો.
પાથરવાની ખબર પડે એમ.
જો સોનલ યાંડણી બાયને રૂપ લાનું બેડું જો. આ ફૂલ લઈ લીજે.
આમ સીધું પાથરો બસ.
ઓ દોડવાની પીપળિયાની વાયે પાણી જતા રે પાયેલા બાઈ.
શિલ્પા લુગડું દીજો એક.
હવે આપણે પગલા ભરાવીને ઘરમાં આવી જાય છે અને હવે ઘરમાં મારા ભાભીને બીજા કપડાં પહેરાવાના અને પછી ખોળો ભરવાનો રસમ થશે. એટલે અત્યારે એનું બધું કામ ચાલુ થઈ ગયું છે. કપડાનું બધા બદલાઈ નાખે, નવા પહેરાઈ દે અને મોટા મોટા આવી જશે બધું સીંધવા. પછી આપણે ખોળો ભરવાનો થશે અને રાખડી પછી મારા ભાભીને બાંધવાની થશે. અને બરોબર લાઇટે વેગી છે ને બહુ જ કામ થાય છે તારે, બરોબર લાઇટે નથી, વાવાઝોડું થોડું ખવા રાતનો પવન હતો ને એટલે રાતની લાઇટ જ જતી રહેશે. મારા ભાભીને પણ શ્રીમતના કપડા નવા પહેરાઈ દીધા છે અને હવે મારે ખોળો પૂરવાનો છે. એટલે એના ખોળામાં બધું મૂક્યું છે, મારા ખોળામાં મૂકશે એ મારા ભાભી, અને પછી લઈને મારે એના ખોળા મૂકવાનું થશે. એટલે હવે મારા ભાભી આ મારા ખોળામાં મૂકશે.
પેલા હવા રૂપિયો, પેલા હવા રૂપિયા દે.
હા, એટલે આ ખોળો ભરવાની રસમ કહેવાય. નણંદ ભોજાઈને ખોળો પૂરવાનો હોય એમ કે પેલા હવા રૂપિયો મૂકવા
હવા રૂપિયો લઈ લો. હા હા, આ ત્રીજી વખત જાય છે.
રસમ થઈ ગઈ છે ને હવે હું મારા ભાભીને રાખડી બાંધી દઉં. આ ચાંદીની રાખડી એના નણંદને લેવાની હોય એટલે મેં લીધી છે ને આ રાખડી મારા ભાભીને બાંધવાની હોય શ્રીમતમાં. એટલે હવે હું એને સરસ મજાની રાખડી બાંધી દઉં અને પછી આવશે બુહટીયો. હાલો બુહટિયા, બુહટિયા ભાઈ.
પેલા તમારે મારો, પેલા તમારા ભાઈ હળવળું પેલા ત્રણ ખેલ પછી ખેલ કરો ત્યારે મારજો.
હા,
હવે ભાઈ રાહુલ એ ભાઈ હળવે હળવે.
એને ધીમે મારી હતી. ખાલી ભૂવો થાય એ.
હવે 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 તમારે કે હવે કરી લો પાછો પાયલ. હવે
આ આ
હવે તમારે વારો લેવાનો હોય તો કરી લો, હાલો.
બુહટિયાને મારવો પડે ને ભાઈ, ઈ એને ભાભીને મારે છે.
નાક પકડ ને તાર દેવનું એટલે ખબર પડે. બસ.
તો અમે જમવા આવતા રહ્યા છીએ અને જમવામાં સરસ મજાની ડીશ તૈયાર છે ને બાપુ? દાળ છે, શાક, રોટલી ને લાડવા ને કળી ને રસ, ઠંડામાં ઠંડો રસ અત્યારે નહીં ફૂઈ બે. હા, ઉનાળામાં રસ સિવાય તો શું હોય? મારા પપ્પા ને મારા ફૂઈ ને બધા જો હારે બેસી જશે જમવા, ભાઈ બોન બે. કાંઈક પ્રસંગ હોય ત્યારે ભેગા થઈ, ઉઠા તો કાંઈ ભેગા ન થાય નહીં ફૂઈ. અમાર આમ તો કિરીટભાઈ એકલો પીરસે છે અત્યારે તો, હે બધા ઘર ઘરના જ બાકી છે ને કિરીટભાઈ એકલો પીરસે છે. અને મારા ભાઈ બધા જમવા બેસી ગયા છે એટલે બસ હવે છેલ્લે છેલ્લે એમ કહેવાય કે ઘરના બધા બાકી હતા અને મહેમાનને પેલા જમાડી દીધા, એટલે બસ હવે ઘરના બધા બાકી છે એટલે બધા જમવા બેસી ગયા છે. કિરણભાઈ કે છે ઠીક તો જમી લો, તો જમી લો, રસ ને એવું બધું છે તો નહીં સંધુ કાકા? જમણવારીનું બધું અત્યારે જો સાયા ને એવું બધું લેવાઈ ગયું છે અને મહેમાને બધા જતા રહ્યા છે. પછી આ બધું ગાલા ને એવું બધું હકેલો હકેલો થવા માંડ્યો છે. અને આ બાજુ આ બાજુ તો ગાડલાનો થપ્પો લાગી ગયો છે અહીંયા. અને શિવાની બેને પણ આપણે નવરાવીને જૂના કપડાં પહેરાવી દીધા છે. અને શિવાની જૂના કપડાં પહેરી લીધા છે ને. અને હજી અહીંયા ખાલી પાથરેલું છે એટલે અમારા ઘરના મહેમાનો એ બધા હજી હતા, ફૂયું બધા નહીં. હવે એને રહેવું નથી બેનને. આમ જો આ હું જો, આ જો તો હું જોવે છે લે.
અહીંયા
હા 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 હા, બેનને માણામાં એ ગમતું નતું નહીં, પછી નવરાવ્યા ને જૂના કપડાં પહેરાવ્યા ને એટલે થોડુંક પછી નીંદર બિંદર આવી.
આમ કામ કરો કામ.
શું કે છે?
રસ પીને હુઈ ગયા છે. થોડાક વાર બની યાર બાજી લાવ.
વાજી લે વાજી લે. આમ જો ને ઘરમાં હું તો એમ કે કા કામ કરો, જમી જમીન બસ નિરાંતે આમ હુઈ ગયા પંખા નીચે, એમ કે છે કા કામ કરો.
આ તો રાહુલ પી જા. થોડો પીવાય કામ કરાય.
હેતક નો
હા, એમ કામ કરવાનું હોય.
હા, એમ બોરો ખાવા થાય ને.
એ હાચી વાત. આ છે ને આ સરખું બોલી છે સરસ મજાનું. આ જેને કીધા ને ઈ હાચી વાત છે. આટો આવે કાંઈક કામ હોય ત્યારે કામ કરાવે, બધા કામ કરતા હોય, બધું હકેલો કરતા હોય, આડાહોળ બધું ગોઠવવાનું હોય બધું.
થોડું ખીજાવવી પડે પછી.
અને હા, અને ઈ નિરાંતે અહીં ઘરમાં હુતા છે. હવે થાક્યા હોય ને એને ગોઠે. અહીંયા પણ બધો હકેલો થઈ ગયો છે. અહીંયા જો બધું ગાલા ને એવું બધું લેવાઈ ગયું છે. અને હવે મહેમાન બીજા જતા રહેશે, મારા ફૂયું ને ઘરના મહેમાન છે. ખાલી કુલર ચાલુ કરીને ઠંડો ઠંડો પવન ખાય છે અત્યારે. નણંદ ફોજાય બધા લાંબો ટાટિયો કરીને વાતું કરે છે. સમજો ને બે કેવા નણંદ ફોજાય વાતું કરે છે, એટલે વાતોમાં ધ્યાન છે. તો કેરી વહી જાય છે, આવજો. વિવેકભાઈ જાય છે ફૂઈના ઘરે, બે ફૂયું જાય છે હવે તો. બાય બાય ને આવજો.
કેરી અંદર તો કોઈ બેઠું નહીં. મહેમાનમાં તો બધા જતા રહ્યા છે, અમે મહેમાનમાં બાકી છીએ અને આપણે કાંઈ જવાનું નથી, આપણે તો રોકાવાનું છે. અને અત્યારે બધું આ ગાલાને એવું બધું નાખ્યું હતું, બધા જો હકેલો કરવા માંડ્યા છે, બધું ફિટિંગ કર્યું હતું, બધું લઈને પાછું વ્યવસ્થિત મૂકવા તો જવાનું હોય, એટલે એવું બધું હકેલો કરે છે. અને આપણે હવે મહેમાનમાં આપણે જ બાકી છીએ અને હવે આપણે શિવાનીને ઉરાવાનું પાછું ટાણું થઈ ગયું છે. અને બસ હવે આજનો દિવસ તો એવો આનંદમય અને બહુ ખૂબ સરસ ગયો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.